આપનું નામ અને પરિચય?
મારું નામ ડૉક્ટર પ્રાચી વાણી છે. મેં એમડી પીડિયાટ્રિક્સ કરેલું છે અને અહીં હું પીડિયાટ્રિશિયન તરીકેની ભૂમિકા નિભાવું છું.
અત્યારે જે પેશન્ટ આવ્યો છે તેના અનુસંધાનમાં જણાવો.
ફિમેલ ચાઇલ્ડ ઓફ આરતીબેન ઝાલા. આ પેશન્ટ અમારા સાથે પ્રીમેચ્યોરિટી એટલે કે અધૂરા મહિને જન્મીને આવ્યું હતું તથા તેનું વજન પણ 1 કિલોની આસપાસ જ હતું. અત્યારે આજે આ બાળકનું વજન 1 કિલોના 725 ગ્રામ થયેલું છે અને અમે બાળકને રજા આપી રહ્યા છીએ.
કેટલા દિવસ આવી અત્યારે હોસ્પિટલમાં રાખ્યું છે બાળકને?
ટોટલ બાળકને અમે 33 દિવસ રાખ્યું છે, જેની અંદર વેન્ટિલેટરની સુવિધા બાળકને આપવામાં આવી છે, ટોટીમાંથી ધાવણ આપવામાં આવેલું છે તથા મમ્મીની સાથે કેએમસી અને બ્રેસ્ટ ફીડિંગ કરાવીને એના વજન ઉપર મહેનત કરીને આજે અમે 33 દિવસે બાળકને રજા આપી રહ્યા છીએ.
કેવી કન્ડિશન છે અત્યારે એકદમ?
અત્યારે બાળકની કન્ડિશન એકદમ સરસ છે. બાળક જાતે હવે ધાવણ લેતું થઈ ગયું છે. એનું વજન 1 કિલોમાંથી 1 કિલોને 725 ગ્રામ થયેલું છે.
સક્સેસ ટ્રીટમેન્ટ પછી તમે કેવું પ્રાઉડ અનુભવો છો?
આની અંદર ખાલી મારા એકલાનો હાથ છે એવું તો ના કહી શકાય. અમારી સાથે અમારો નર્સિંગ સ્ટાફ પણ એટલો જ ભાગીદાર છે આ સફળતાનો તથા એના મમ્મી અને એમના સાસુ, એમણે પણ ઘણો સહકાર આપેલો છે બાળકને લઈને, કેએમસી આપવાથી માંડીને ઇમોશનલ સપોર્ટથી માંડીને બધામાં. એટલે આ એક ટીમની વિજય છે એવું કહી શકાય.
Thank you very much.